Junagadhના રાણપુર ખાતે સનાતન વૈદિક ધર્મોત્સવ યજ્ઞોનુષ્ઠાન મહોત્સવની પૂર્ણાહુતિ થતાં ભંડારાનું આયોજન થયું. Junagadhના ભેસાણ તાલુકાના રાણપુર ગામે આવેલ શ્રી રાણેશ્વર મહાદેવ મંદિરના મહંત મહેશગીરી ગુરુશ્રી અમૃતગીરી બાપુ દ્વારા એક સનાતન વૈદિક ધર્મોત્સવ યજ્ઞાનુષ્ઠાન મહોત્સવનું ભવ્ય આયોજન થયું હતું. આ યજ્ઞની પૂર્ણાહુતિ બાદ ગઈકાલે મોટી સંખ્યામાં સાધુ સંતો અને સનાતની લોકોની હાજરીમાં ભવ્ય ભંડારાનું આયોજન થયું હતું. આ તકે કેન્દ્રીય મંત્રી મુરલીધર મોહોલના હસ્તે મંદિરના પટાંગણમાં આવેલ રાષ્ટ્રીય ચિહ્નનું અનાવરણ કરાયું હતું. આ તકે વિશાળ સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
યજ્ઞાનુષ્ઠાન મહોત્સવ આ રાણેશ્વર મહાદેવ મંદિર, રાણપુર ગામ, તાલુકો ભેસાણ, એમાં આ પર્વ 42 દિવસ સુધી ચાલ્યો, જેમાં 24 પ્રકારના જુદા જુદા દુર્લભ યજ્ઞોનો સમૂહ આ અનુષ્ઠાનમાં થયો. એની આજે પૂર્ણાહુતિ થઈ છે. આજે પૂર્ણાહુતિમાં 1000 2000 સંતો તેમજ હજારો ભક્તો, બે ચાર ગામડા ધુમાડા બંધ અને એવો આ પર્વ થયો. આજે આ પૂર્ણાહુતિના પર્વ નિમિત્તે કેન્દ્રીય મંત્રી માનનીય શ્રી મુરલીધર મોહોળજી અહીંયા પધારી રહ્યા છે. એ આશીર્વાદ લેશે તેમજ દેવતાઓના પુષ્પાર્ચન કરીને ભારતનું રાષ્ટ્રીય ચિહ્ન જે અશોક સ્તંભ છે એનું અનાવરણ એમના હસ્તે થશે અને આ પૂર્ણાહુતિ પૂર્ણ થશે. હું બધાને આ બદલ ખૂબ શુભકામનાઓ આપું છું. જય ગિરનારી, નમો નારાયણ.
શું આપ પૂરા વર્ષ માટે સૌથી શ્રેષ્ઠ મસાલાની શોધમાં છો? તો હવે તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવવા માટે આજે જ સંપર્ક કરો કેશોદ તેમજ માંગરોળ શહેરમાં આવેલી અમારી બ્રાન્ચની. વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી પર અમારો કોન્ટેક કરો.